નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગર શહેરના રામ મંત્ર મંદિર પાસે આવેલા આઝાદનગર વિસ્તારમાં બે જૂથ વચ્ચે માથાકૂટ સર્જાઈ. ભાવનગર શહેરના રામ મંત્ર મંદિર પાસે આવેલા આઝાદનગર વિસ્તારમાં કોઈ બાબતને લઈને બે જૂથ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં શાકભાજીની લારી લઈને જઈ રહેલા એક વ્યક્તિ સાથે માથાકૂટ બાદ પંદરથી સત્તર જેટલા લોકોએ હુમલો કરતા બે જૂથ આમને સામને આવી ગયા હતા, જેમાં મહિલા સહિત ચાર લોકોને ઈજા પહોંચી તમામને સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈને પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.